નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા રંગોળી પૂરવાનો કાર્યક્રમ યોજાયો હતો. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા છોટાઉદેપુરના ઝંડા ચોક ખાતે રંગોળી પૂરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત સહિત ભાજપ મહિલા મોરચાની બહેનો ઉપસ્થિત રહી રંગોળી પૂરવામાં આવી હતી અને અદ્ભુત રંગોળી બનાવવામાં આવી હતી.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આવતીકાલે આપણા દેશમાં અને દુનિયામાં રામ પ્રતિષ્ઠાન રૂપે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા થઈ રહી છે, તે નિમિત્તે આજે ઉત્સાહથી છોટાઉદેપુર બીજેપી મહિલા મોરચા દ્વારા રંગોળી પૂરવાનું આયોજન કરેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.